કી વંદે વંદે. આ Halvad તાલુકાના આભાર દર્શન કાર્યક્રમ મિત્રો, મારો નહીં પણ આપ બધાનો આભાર દર્શન અને આપ બધાને અભિવાદનનો આ કાર્યક્રમ, આપને બધાને અભિનંદન આપવા માટેનો આ કાર્યક્રમ છે. અને આ અભિનંદન આપવાના કાર્યક્રમમાં આપણે વચ્ચે પધારેલ આપણા સૌના લોકલાડીલા અને કચ્છ લોકસભાના હમણાં જ ત્રીજી વખત ચૂંટાઈને આવેલ સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ, જો પ્રદેશ મહામંત્રી પણ છે એવા મુરબ્બી વિનોદભાઈ, આપણા જ તાલુકાના અને ગુજરાતનું જેમને પંચાયત વિભાગમાં જબરજસ્ત કામગીરી કરી છે અને હાલે ગુજરાતના ઉપાધ્યક્ષ છે એવા જયંતિભાઈ કવાડિયા સાહેબ, આપણા બધાના વડીલ અને પક્ષની વર્ષોથી જેમણે સેવા કરી છે અને હળવદના જ વતની એવા આદરણીય શ્રી બિપિન દાદા, જિલ્લા પંચાયતના પ્રમુખ અને ખૂબ જ સરળ અને સૌમ્ય સ્વભાવના એવા હંસાબેન, આપણા વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ, મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ, વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ, પૂર્વ મંત્રી એવા મેરજા સાહેબ, આપણા જેમનું નામ તો મારે વહેલા લેવું જોઈએ પણ મારી પાછળ બેઠેલા એટલે દેખાડું નહીં, પણ આપણા હળવદનું ગૌરવ અને દલવાડી સમાજનું ઘરેણું અને મારા માટે હંમેશા જ એમને પ્રેમ જ વરસાવ્યો છે એવા મોરબી જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી રણછોડભાઈ, જિલ્લા સંગઠનના બંને મહામંત્રી, તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી મનસુખભાઈ, શહેરી સંગઠનના પ્રમુખ શ્રી અજય મામા, રણછોડ બાપા, રવજીભાઈ, એપીએમસીના ચેરમેન અને હમણાં જ આપણી એપીએમસી ગુજરાતમાં 10મો નંબર લઈ આવ્યા છે એવા મારા મિત્ર એવા રજનીભાઈ સંઘાણી, જયેશભાઈ, દાદભાઈ, ઘનશ્યામભાઈ, વાંકાનાથી પધારેલ વાઘજીભાઈ, દિલીપભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ, મંચસ્થ તમામે તમામ આગેવાનોના નામ લઈ શકાય એવા તમામ આગેવાનો, મારી સામે બેઠેલા Halvad તાલુકામાંથી પધારેલા તમામે તમામ વડીલો, ભાઈઓ અને બહેનો, પહેલા તો આવડી મોટી સંખ્યામાં તમે પધાર્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ લોકસભા વિસ્તારમાં સૌથી વધારે વધારે મતોની લીડ જો તાલુકામાં અને વિધાનસભા વિસ્તારમાં આપી હોય એમાં Halvad તાલુકો સૌથી પ્રથમ નંબર ઉપર છે. ત્યારે આપ બધાને મળીને આપના દર્શન કરીને અને મારા માટે રાત દિવસ જે મહેનત કરી છે એના માટે આપ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું, દિલથી બધાને ધન્યવાદ આપું છું. સાથે સાથે આપ બધાને એ પણ કહી દઉં કે જ્યારે હું જિલ્લા પંચાયત લડ્યો ત્યારે પણ મને કવાડિયા સાહેબે પરાણે એમ કીધું હતું કે તારે જિલ્લા પંચાયત લડવી જોઈએ અને લડવાની છે, બીજી કોઈ પણ ચિંતા કર્યા વગર તારે જિલ્લા પંચાયત લડવાની છે, બાકીનું હું સંભાળી લેવાનો છું. ત્યારે મને જિલ્લા પંચાયત પણ એમને મને વગર માગણીએ લગાડ્યો હતો, લડાયો હતો અને જિલ્લા પંચાયતનો પ્રમુખ પણ કવાડિયા સાહેબે જ મને બનાવ્યો હતો. 2.5 વર્ષના શાસન દરમિયાન મને એક સૂચના આપી હતી કે તારા કપડા ઉપર તું ડાઘ ન પડવા દેતો, અને મેં 2.5 વર્ષમાં ડાઘ નથી પડવા દીધો. એના કારણે મોરબીમાંથી જે સુવાસ કાંતિભાઈ, બ્રિજેશભાઈ અને આપણા જીતુભાઈ એમને જે કંઈ મારી સુવાસ આ બાજુ ફેલાવી એના કારણે લોકસભાની જ્યારે ચૂંટણી આવી ત્યારે જયંતિભાઈએ મને બોલાવીને કીધું, એમાં ઘનશ્યામભાઈ, આપણા ઘનશ્યામભાઈ ગોહિલ અને એપીએમસીના ચેરમેન રજનીભાઈ, વલ્લભભાઈ, મનસુખભાઈ, આમ તો તાલુકાનું સંગઠન આખું તાલુકાનું સંગઠન અને જિલ્લા સંગઠનના તમામે તમામ અજય મામા પણ આવી જાય, ભગતભાઈ આવી જાય, તમામે તમામ સંગઠનના આગેવાનો મને કવાડિયા સાહેબ સાથે આપણે મળવાનું છે, એમની ક્યાંક ને ક્યાંક લાગણી છે. ત્યારે કવાડિયા સાહેબે મને વાત કરી કે કદાચ પાર્ટી આ વખતે કંઈક જુદું વિચારે અને ચુવાડિયામાંથી જ આ લોકસભા વિસ્તારની ટિકિટ દેવાની હોય ત્યારે તારે ટિકિટની માગણી કરવી જોઈએ. કીધું મારી પાસે આમ તો કંઈ ત્યારે કંઈ નહોતું, આજે એમ જ છું. ત્યારે મેં મારી રજૂઆત કરી હતી.